ઈચ્છાપોરમાં ફરજ બજાવનારા હોમગાર્ડના અપહરણ કેસમાં તપાસ દરમિયાન પોલીસે બુધવારે ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે. પકડાયેલા આરોપીઓ એમપીથી ડીઝલ ચોરી કરવા આવતા હતા, જેથી પોલીસ પાસે હાલ લાખોનો મુદ્દામાલ પણ તેને ઝડપી પાડ્યો છે. ઈચ્છાપોર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ તારીખ 20મી જૂને મોડી રાત્રે ઈચ્છાપોરના હોમગાર્ડે અટકાવતા ચાલકે ટ્રક ઊભી રાખી ન હતી. હોમગાર્ડે પીછો કરતા તેને મારમારી અપહરણ કરી સચિન પાસે ઉતારી ભાગી છૂટ્યા હતા. ઈચ્છાપોર પીઆઈ એસ જે પંડ્યા ઈચ્છાપોર ખાડી પાસે વોચ ગોઠવી ગેંગના આમિર ખાન, રફીક ખાન, મુસ્તફા મજીદ ખાન અને રિયાઝ ખાં ખાજુ ખાને ઝડપી પાડ્યા હતા. ચોરીનું ડીઝલ ટ્રકમાં પાટિયા નીચે ચોરખાનામાં બનાવી સંતાડી દેવામાં આવતા હતા અને બાદમાં એમપીમાં ચોરીનું ડીઝલ વેચાણ કરતા હતા. આમિર ખાન અગાઉ એમપીમાં પણ પકડાયો હતો. તો આ ડીઝલ ચોર ટોળકી કામરેજથી લઈને વાપી સુધીના હાઈવે પર પાર્ક કરેલા ટ્રકમાંથી ડીઝલ ચોરી કરે છે. અત્યાર સુધી આ ટોળકી 3થી 4 વખત સુરત આવી ચૂકી છે. હજીરામાં પણ ટોળકીનો ડીઝલ ચોરીનો પ્લાન હતો. ટોળકી ડીઝલ ચોરી કરવા એમપીથી ખાલી ડ્રમ લઈને આવતી હોવાનું પોલીસે જણાવ્યું છે. ત્યાં ટોળકીના બે આરોપી ઇસ્લામ શાહ અને વિરેન્દ્રસિંહ હજુ ફરાર છે. પોલીસે તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.